ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોની અંદર. તો દોસ્તો, આજે છે 6 ઓક્ટોબર 2024 અને અત્યારે સવારના 5:30 વાગ્યા છે અને હું થઈ ગયો છું રેડી. અહીંયા બેગ પણ પેક કરું છું દોસ્તો. એટલે આજે દોસ્તો 2 દિવસ માટેની એક પ્રાઇવેટ બુકિંગમાં જવાનું છે, તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર. અને ફટાફટ હું પણ નીકળું ઘરેથી અને કઈ જગ્યાએ જવાનું છે એ વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, ઘરેથી નીકળી ગયા છીએ અત્યારે હાલ આપણે અને ગાડીમાં સીએનજી નથી અત્યારે હાલ, 3-4 પોઈન્ટ જ પડ્યો છે, એટલે ગેસ આમે ભરાવવો જ પડશે. એટલે અત્યારે હાલ પહેલાં આપણે સીએનજી ભરાવવા જઈશું. 6 વાગે આપણા કસ્ટમર જે છે મેહુલભાઈ, એમના ત્યાં આપણે પહોંચવાનું છે. એટલે અહીંયાથી નજીક જ છે હરિદર્શનથી એમની સોસાયટી. એટલે સીએનજી પુરાઈને આપણે સીધા એમના ત્યાં પહોંચીશું. આવી ગયો છે આપણે નરોડા દહેગામ રોડ. અહીંયા એક જ એચપીનો સીએનજી પંપ જે છે ત્યાં આગળ આપણે પુરાઈ દઈશું ગેસ. તો ગાઈસ, આવી ગયા છે આપણા એચપીના પંપે, સીએનજી પંપ ઉપર. આ 24 કલાક આર્યો એક જ પંપ ચાલુ હોય છે સીએનજી માટે. એટલે હવે અહીંયા આગળથી આપણે ગેસ બેસ પુરાઈ દઈશું. ગાઈઝ, આપણે આ ડિઝાયર. આ જો, આ ગઈકાલે ગાઈઝ રાજકોટ ગયો હતો. રાજકોટ કાલે વિડીયો નહીં શૂટ કરી શક્યો. આ એક જણાએ ઘસી નાખ્યું છે.
તો ગાઈઝ, ગેસ પુરાઈ દીધો છે આપણે, સીએનજી પુરાઈ દીધો છે. ગેસ અડધો પડ્યો હતો ગાડીની અંદર, એટલે બહુ આવ્યો નહીં. 353 રૂપિયાનો ગેસ આવ્યો છે આપણી ગાડીમાં. તો હવે ફટાફટ નીકળીશું આપણા કસ્ટમરના ત્યાં, મેહુલભાઈની સોસાયટીએ પહોંચીશું. આવી ગયા છે સતી માતાના મંદિર જોડે.
खुशी से हर गम से बेगाना होता है प्यार।
લોકેશન પતી ગયું મેહુલભાઈ.
હમ.
લોકેશન પતી ગયું અહીંયા.
વાત કરો.
મારે આવ્યું.
અચ્છા એ.
જોયું જ નહીં, આ નજરમાં જ ના આવ્યું.
બરાબર. લોકેશન પરફેક્ટ હતું, પણ આ આજુબાજુ બી એ લોકો ક્લીન કરી નહીં ખબર બી ના પડે.
હા, એ આ ઝાડવા જેવું હતું. તો ગાઈઝ, અહીંયા સરસ મજાના નાના નાના બધા અલગ અલગ ઘર બનાવેલા છે, જે આપણે કહીએ ને વીકેન્ડ વિલા ટાઈપનું કહીએ ને, એ રીતની વસ્તુ અહીંયા આગળ બનાવેલી છે. મસ્ત વસ્તુ છે. તો ગાઈઝ, અહીંયા સરસ મજાના હિંચકા બધા મૂકેલા છે અલગ અલગ. ખાટલામાંથી આખા હિંચકા બનાવેલા છે સરસ એવા મજાના. તો થોડીક વાર અત્યારે હિંચકો ખાઈ લઈશું. જમી લીધું છે, જમીન અત્યારે હાલ આવ્યા છીએ આપણે. થોડીક વાર બેસીશું અહીંયા. આ પાછળ સરસ મજાનું ખેતર છે દોસ્તો અહીંયા. થોડીક વાર આપણે હિંચકો ખાઈને પછી જઈશું ગાડીમાં.
તો ગાઈઝ, અત્યારે હાલ આખું resort ખાલી છે. બીજા કોઈ ગેસ્ટ એટલા બધા રોકાયેલા નથી. અમારા સિવાય બીજી એક ગાડી પડી છે અત્યારે હાલ ખાલી, એમએચના પાર્સિંગની છે બલેનો. એક એ જ અને એક અમે છીએ, બે ગેસ્ટ ખાલી અત્યારે હાલ અહીંયા રોકાયેલા છે. કેમ કે નવરાત્રિના હિસાબે કંઈ ભીડ છે નહીં, એટલે એકદમ ખાલી છે. અમારે પણ અચાનક પ્લાનિંગ બની ગયો મેહુલભાઈને અહીંયા આવવાનો, એટલે મને ગઈકાલે રાત્રે જ ફોન આવ્યો હતો.
તો ગાઈઝ, અત્યારે હાલ સાંજના 6:30 થઈ ગયા છે અને આપણે આવ્યા છીએ viramgam થી 30એક કિલોમીટર આગળ એક જગ્યા છે ગાઈઝ, dhinga Masti કરીને અહીંયા resort છે. આપણે અહીંયા આવેલા છીએ આજે સવારના. આખો દિવસ અહીંયા આગળ પૂરો થયો દોસ્તો. તો જગ્યા તો ખરેખર બહુ મસ્ત છે. જો શાંતિવાળું વાતાવરણ જોઈતું હોય ને દોસ્તો, તો એક વખત અહીંયા આગળ આવ્યા જેવું છે. અમારે આખો દિવસ અહીંયા આગળ થયો. હજુ આજ રાત્રે અહીંયા સ્ટે કરીને આવતીકાલ સવારે પછી અહીંયાથી આગળ રણ ઓફ કચ્છ જવાનું છે. તો દોસ્તો, મજા આવી અહીંયા આગળ, ખરેખર એક વખત આવ્યા જેવું છે. એટલે અત્યારે હાલ સાંજ પડી ગઈ છે. જોઈએ હવે, જેવું તમે વિડીયોમાં જોયું હશે ગાઈસ, કે એકદમ ચારે બાજુ greenery greenery અને બધું મસ્ત વાતાવરણ છે દોસ્તો અહીંયા આગળ.
તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ જે આપણા resort માં રોકાયા હતા ત્યાંથી 11 કિલોમીટર આગળ એક સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, ત્યાં અત્યારે હાલ આપણે આવેલા છીએ દર્શન કરવા માટે.
તો મિત્રો, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ ડ્રાઈવર રૂમની અંદર, જે આજે રાત્રે આપણે સુવાનું છે. હમણાં દોસ્તો ગયા હતા સ્વામિનારાયણ મંદિરે, જે આપણે resort માં રોકાયેલા છીએ. અહીંયાથી 11 કિલોમીટર જેવું થાય છે સ્વામિનારાયણ મંદિર, ત્યાં ગયા હતા. ત્યાંથી દર્શન કરીને પાછા આવી ગયા. અત્યારે જમી લીધું અને જમીન હવે સુવાની તૈયારી કરી છે દોસ્તો. તો આ વિડીયોનો અહીંયા હું એન્ડ કરું છું દોસ્તો. તમને વિડીયો કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ખાસ આપણી યુટ્યુબ ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે દોસ્તો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. જય હિન્દ, વંદે માતરમ.